દેવ દિવાળી એટલે દેવોની દિવાળી એવું નથી, પણ આપણા દિવાળી કરતાં પણ જેનું ઊંચું મૂલ્ય છે એનું નામ દેવ દિવાળી. કારતક સુદ અગિયારસ, આપણા દિવાળીના તહેવારો બધા પૂરા થયા અને આપણા આનંદના દિવસો પણ આપણે પૂરા કર્યા, પણ ત્યાર પછી પણ થોડા દિવસ પછી આપણને આ દેવ દિવાળી આવે છે, જે આજે છે. તુલસા કરીને એક યુવાન યુવતી પોતાના ઘરમાં રહેતી હતી. એની પોતાની હંમેશા સત્ય ભૂમિકા હતી અને સાથોસાથ જીવનમાં પણ શુદ્ધતા હતી. તે કહેતી કે સાચો પ્રકાશ અંદર પ્રગટાવવો જોઈએ. આપણે દિવાળીના દિવસોમાં બહાર પ્રકાશ ફેલાવ્યો, પણ આ જે દેવ દિવાળીની ભૂમિકા છે એમાં બહારના પ્રકાશ કરતાં અંદર આપણે પ્રકાશને ફેલાવવો જોઈએ. અને આ તુલસા એને એમ કહેતી કે આપણા દિલમાં સાચો પ્રકાશ ફેલાવવા માટેનો, પ્રગટાવવા માટેનો આ એક ઉત્તમ તહેવાર છે. તુલસાને વિશ્વાસ હતો કે પ્રેમમાં પવિત્રતા જ દેવત્વ છે. દેવ દિવાળીનો અર્થ સમજવાનો પ્રયત્ન કરો. તુલસાએ કીધું કે પ્રેમ જેનો ઉત્તમ હોય અને પ્રેમમાં જેની પવિત્રતા હોય એ જ દેવત્વ છે, અને જેનામાં દેવત્વ હોય એ દેવ છે. લોકો દેખાવમાં ફસાયેલા છે, સત્ય ભૂલી ગયા છે, અને તુલસા નક્કી કરે છે કે હું તુલસી જેવી નિષ્ઠા રાખીશ. તુલસી આપણા જે વૃક્ષ, આપણા જે ખરેખર છોડવો છે એ તુલસીની જેવી હું ખરેખર નિષ્ઠા રાખીશ. ગામવાળાઓ તુલસાની આ જે વાત છે એની હાંસી ઉડાવતા. કોઈ પણ વ્યક્તિ પોતાના માટે સારી વાત કરે એટલે સમાજ હાંસી ઉડાવે છે. તુલસા પોતે તુલસી જેટલી પવિત્ર રહેવા માગે છે એ વાત કીધી એટલે ગામના માણસોએ એની હાંસી ઉડાવી, પણ તુલસા અડગ રહી. સત્યની સમજવા માટે હૃદયને ખુલ્લું મૂક્યું અને એ ભૂમિકાની, સાચી ભૂમિકાને સમજવા માટે પોતાના જ ગામમાં રહેતો માધવ આ તુલસાની જે પવિત્રતા અને એનો જે સંયમ અને ખરેખર તુલસી જેવી જેની ખરેખર ઉપાસના, એની સમજ આ માધવને ખરેખર મળી.
માધવે તુલસીની પ્રશંસા કરી, તુલસાની, અને તુલસા અને માધવ વચ્ચે એકદમ વિશ્વાસ જન્મે છે. બંને એકબીજા આજે જોડાવા માટે, લગ્ન ગ્રંથિથી જોડાવા માટે નક્કી કરે છે. લગ્ન કરતા નથી, કારણ કે તે દિવસે માત્ર તુલસી વિવાહ જ હોય છે. એટલે કે તુલસી માતાના વિવાહ થતા હોવાને કારણે ત્યાર પછી આપણા સમાજના યુવક યુવતીના વિવાહ થતા હોય છે. તો આ તુલસી વિવાહને દિવસે આ જે તુલસા અને માધવ એ બંને નક્કી કર્યું કે આપણે આપણા જીવનની અંદર પણ આપણે દાંપત્ય જીવનમાં આપણે દાખલ થશું. દેવ દિવાળીનો તૈયાર એ જે તૈયારી વચ્ચે તુલસી વિવાહનો આ સૌને ખબર હશે. પ્રેમ જ્યારે નિષ્કામ બને, પ્રેમમાં જ્યારે પવિત્રતા આવે, પ્રેમ છે એની અંદર કોઈ પણ પ્રકારની નબળી બાબત ન આવે, ત્યારે એ દૈવી પ્રેમ તરીકે બતાવવામાં આવે છે. અને તુલસા એમ કહે છે કે મારી પાસે દૈવી પ્રેમ મેં વિકસાવ્યો છે. માધવ આગળ જાય છે શહેરમાં, સારી નોકરી મેળવે છે. તુલસા કહે છે કે તારી પ્રગતિ ખૂબ થાય અને આપણે બંને આ વર્ષની અંદર લગ્ન ગ્રંથિથી જોડાશું. બંને ગામમાં ફરી પાછા તુલસીનું એક વન બનાવે છે. તુલસીના છોડો બધા ઉગાવે છે પોતાના ગામમાં અને એક આશાનું પ્રતીક ગામમાં ઊભું કરે છે. પ્રેમ જો સત્ય હશે તો એ ક્યારેય નાશ પામતો નથી. અને તુલસીનું જે કુંડું છે એ આપણા મનનું પ્રતિબિંબ છે. દરેક ઘરમાં તુલસીનું કુંડું જો હોય તો એ કુટુંબની એક પ્રતિબિંબ તરીકે બતાવી શકાય. દિવાળીનો દીવો એ અંદરના પ્રકાશનું પ્રતીક છે. દેવ દિવાળીનો ફરી એકવાર, આપણી જે દિવાળી છે બાહ્ય પ્રકાશની વાત છે અને દેવ દિવાળીમાં આપણે અંદર આપણે પ્રકાશને વિકસાવવો પડે. સંબંધોમાં વિશ્વાસ રાખો, સંબંધોમાં શ્રદ્ધા રાખો. તુલસી વિવાહનો આ સંદેશ છે. આપણે જાણતા નથી, આપણે તો માત્ર તુલસીનો વિવાહ કરી દઈએ છીએ, પ્રસંગ ઉજવીએ છીએ, પણ એ આપણને એમ કહે છે કે આપણા તમામ સંબંધોમાં શ્રદ્ધા રાખો અને વિશ્વાસ રાખો. અંધકારનો અંત ફક્ત સત્યતાથી જ આવે છે. દરેક તુલસીનો છોડ આશા અને માનવતાનો દીવો છે. એકે એક તુલસીનો છોડ, જ્યાં તુલસી રહે ત્યાં શાંતિ અને સમૃદ્ધિ રહે છે. દેવ દિવાળી એ મનના પ્રકાશનો તહેવાર છે. તુલસી કહે છે કે પ્રેમ, સત્ય અને આશા એ જ જીવનનું સાચું તેજ છે. મિત્રો, આ તુલસી વિવાહનો પર્વ એક આપણને એક એવો ઊંચો સંદેશો આપે છે કે જીવનમાં પવિત્રતાના સ્ટેજને ખૂબ ઊંચાઈ ઉપર લઈ જજો અને એમાં પણ તમારા સંબંધીઓ, સગા સંબંધીઓ, તમારા જીવનસાથી, તમારા વ્યવસાયના પાત્રો, વ્યવસાયના જોડાયેલા આપણા મિત્રો, આ બધાની વચ્ચે એકદમ પ્રેમની સાંકળ એવી બાંધો કે જે સાંકળ ક્યારેય ઢીલી ન પડે અને જીવનની અંદર ખૂબ ઊંચાઈ ઉપર પહોંચો. એવી લાગણી સાથે આજના આ તુલસી વિવાહના તહેવાર અનુસંધાને સમગ્ર માનવ સમાજને એક પવિત્ર ભૂમિકા ઉપર જાય એવી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે મારી વાત પૂરી કરું છું. સૌને ધન્યવાદ.